આવતીકાલે મુકાબલો અને આવતીકાલે મુકાબલા પહેલા ઇન્ડિયન ટીમ આ સિરીઝમાં 3-0ની અજેય સરસાઈ માટે ઉતરશે. આજે ટીમે બપોર પછી 5 વાગ્યે પ્રેક્ટિસ સેશનમાં ભાગ લીધો અને ફૂલ પ્રેક્ટિસ સેશન યોજાયું. ટીમ ઇન્ડિયાના કોચ ગૌતમ ગંભીર સાથે નવા બેટિંગ કોચ સિતાંશુ કોટક પણ જોડાયા છે, જે સૌરાષ્ટ્ર તરફથી ભૂતકાળમાં રમી ચૂક્યા છે. આ પહેલા ઇન્ડિયન ટીમે શ્રીલંકન ટીમને ટી-20 મુકાબલામાં આજ મેદાન પર 1.5 વર્ષ પહેલા શ્રીલંકાને હરાવ્યું હતું અને તે બાદ ફરી એક વખત આ ફોર્મેટમાં અને આ સિરીઝમાં વિનિંગ મોમેન્ટમ માટે ટીમ ઇન્ડિયા તૈયાર છે. હાર્દિક પંડ્યાએ પણ ફેન્સને ખુશ કર્યા અને તમામને ઓટોગ્રાફ્સ આપ્યા. મોટાભાગના પ્લેયર્સ હોટલથી 5 વાગ્યે પહોંચ્યા હતા મેદાન પર અને વોર્મઅપ સેશનથી લઈને ટ્રેનિંગ સેશન યોજાયું હતું. સહયોગી લકીરાજ જોડાશે. લકીરાજ, કેવી છે આવતીકાલની તૈયારીઓ અને ઓવરઓલ શું રહ્યું આજે મુકાબલા પહેલા જે પ્રેસ કોન્ફરન્સ થઈ, શું કહ્યું સિતાંશુ કોટક, જે બેટિંગ કોચ ઇન્ડિયન ટીમના છે?
જે આવતીકાલે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટી-20 મેચ રમાવા જઈ રહ્યો છે અને જેને લઈને સંપૂર્ણ તૈયારીઓ છે તે પૂર્ણ કરી નાખવામાં આવી છે. મેચને લઈને ભારતીય ટીમે જે નેટ પ્રેક્ટિસ કરી અને ટી-20 મેચની સિરીઝમાં 2-0થી ભારત છે તે હાલ તો આગળ છે, ત્યારે બેટિંગ કોચ સિતાંશુ કોટકે આજરોજ પત્રકાર પરિષદ યોજી હતી અને તેમાં કોટકે જીતનો વિશ્વાસ છે તે વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ ફાસ્ટ બોલર મોહમ્મદ શમી ઘણા સમયથી મોહમ્મદ શમી ફિટ છે તેવી તેમના દ્વારા જે કહેવામાં આવ્યું હતું ને આવતીકાલના મેચમાં મોહમ્મદ સામી છે તે રમશે કે કેમ તે અંગેનો નિર્ણય કેપ્ટન અને કોચ લેશે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. જી.
આભાર લકીરાજ, સમગ્ર અપડેટ બદલ.